દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખના સંરચનાનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય કમલમ ખાતે યોજાયો દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માટે પચાસ જેટલા ફોર્મ ભરા હતા અને જે પૈકી દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે સ્નેહલભાઈ ધારિયાનું નામ જાહેર કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના ચૂંટણી અધિકારી યોગેન્દ્રસિંહ ગોહિલ શબ્દ શરણ તળવી અર્ચન ટ્રપારી સાંસદ જશવંતસિંહ ભાભોર ગુજરાત રાજ્યના પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ મંત્રી બચુભાઈ ખાબડ જિલ્લા પંચાયતના પ્રમુખ કરણસિંહ ડામોર દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી શૈલેષ ભાભોર મહેન્દ્ર ભાભોર મહેશ ભુરિયા રમેશ કટ્ટારા માજી જિલ્લા પ્રમુખ શંકરભાઈ અમલીયાર અને અન્ય મહાનુભાવો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જિલ્લા કમલમ ખાતે દાહોદ જિલ્લા ભાજપના નવા પ્રમુખ તરીકે સ્નેહલભાઈ દરિયાના નામની જાહેરાત થતા સર્વસમતિથી તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ બિરદાવી લીધા હતા અને કાર્યક્રમ બાદ મહાનુભાવ દ્વારા શાબ્દિક સદ ઉદ્બોધન કરવામાં આવ્યું અને ત્યારબાદ જિલ્લા કમલમ ખાતેથી ભવ્ય રેલીનું આયોજન થયું હતું આ રેલી જિલ્લા કમલમથી નીકળીને દાહોદ ગોદ રોડ ફ્લાય ઓવર થઈ બસ સ્ટેશન સ્વામી વિવેકાનંદ સર્કલ બગીની સમાજ અને તળાવ થઈને ગોધરા રોડ પહોંચી હતી અને રેલી દરમિયાન દરેક વોર્ડના સભ્યોએ જિલ્લા પ્રમુખનું ઠેર ઠેર સ્વાગત કર્યું હતું ભારતીય જનતા પાર્ટી નું સંગઠન પર્વ બે હજાર પચીસ અંતર્ગત આજે ભારતીય જનતા પાર્ટી દાહોદ જિલ્લાના અધ્યક્ષ તરીકે પાર્ટીની જે પ્રક્રિયા હતી એ પ્રક્રિયા આજે પૂર્ણ કરી જિલ્લાના અધ્યક્ષ તરીકે આવનારી મુદત સુધી શ્રી સ્નેહલભાઈ વિજય કુમાર ધરિયાને આજે ભારતીય જનતા પાર્ટી વિધિવત રીતે એને એની જવાબદારી માટે નિયુક્ત સંગઠન પર્વ બે હાજર પચીસ ને દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી ની આજે જિલ્લા અધ્યક્ષની વરણી હતી એમાં પ્રદેશ ભારતીય જનતા પાર્ટી એ મારા પર જે વિશ્વાસ મૂક્યો છે માન્ય સી આર પાટીલ સાહેબે તો ભારતીય જનતા પાર્ટીનો હું આભાર માનું છું મારું જિલ્લાનું જે નેતૃત્વ છે એ નેતૃત્વ જિલ્લા અધ્યક્ષ શંકરભાઈ માન્ય માન્ય ભાભોર સાહેબ સાહેબ શ્રીઓ મારી સંકલન સમિતિ અને સૌ કાર્યકર્તાઓ મારા પર વિશ્વાસ મૂક્યો છે ભારતીય જનતા પાર્ટીનો આજે જ્યારે હું અધ્યક્ષ બન્યો છું ત્યારે હું ખાતરી આપું છું શંકરભાઈએ જેમ મારસો ભારતીય જનતા પાર્ટીનો મને સોંપ્યો છે એને એને છે પણ એનાથી મોટું વટવૃક્ષ વૃક્ષ અને એક બીજું પણ ગર્વ છે કે વિશ્વની મોટામાં મોટી રાજકીય પાર્ટીના અધ્યક્ષ તરીકે જયારે મને દાહોદ જિલ્લાનું દાયિત્વ મળ્યું છે ત્યારે હું એને સંપૂર્ણ ન્યાય આપવાનો પ્રયત્ન કરીશ